નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, ખેડૂતો માટે આજે ખુશીનો દિવસ છે, કારણ કે આજે 18મો હપ્તો જમા થવા જઈ રહ્યો છે. તો મિત્રો, કેટલા વાગે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આવશે તેના વિશે જાણીશું અને મિત્રો, સાથે જ જાણીશું કે 4000નો હપ્તો કોને મળશે અથવા તો મિત્રો, તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો તેના વિશે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5 ઓક્ટોબર એટલે કે આજે દેશના ખેડૂતોને ભેટ આપશે. મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તા દેશના ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. મિત્રો, વાશિમ જિલ્લાના વહીવટી તંત્રએ જણાવ્યું હતું કે આ દેશભરના 9.4 કરોડથી વધુ ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા 20,000 કરોડની સહાય પૂરી પાડવામાં આવશે. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે. તો મિત્રો, પીએમ કિસાનના 18મા હપ્તામાં કેટલાક ખેડૂતોને 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા પણ મળશે. તેનું કારણ એ છે કે દસ્તાવેજોના અભાવે કે ઈ કેવાયસી ન કરવાના કારણે આ ખેડૂતોને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. મિત્રો, હવે જે ખેડૂતોએ 17મો હપ્તો બાકી હતો તેઓને તેમના દસ્તાવેજો અપડેટ કર્યા છે અથવા પીએમ કિસાન ખાતાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે, તેમને 18મા હપ્તાની સાથે 17મા હપ્તાના પણ પૈસા મળશે. એટલે કે મિત્રો, 2000ની જગ્યાએ તેમને 4000નો હપ્તો મળશે. ખેડૂત મિત્રો, તમારા ખાતામાં હપ્તાની રકમ જમા થશે કે નહીં તે જાણવા માંગતા હોય તો આ રીતે તમે તેને ચેક કરી શકો છો. મિત્રો, તેના માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. અહીંયા તમને નો your status option જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવું પડશે. આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. મિત્રો, જો આ નંબર તમારી પાસે ન હોય તો તમારે નો your registration number પર ક્લિક કરીને તમે તેને જાણી શકો છો અને બાદમાં રજિસ્ટ્રેશન નંબર દાખલ કરી શકો છો. મિત્રો, રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા બાદ કેપ્ચા કોડ ભર્યા બાદ તમારે ગેટ ડિટેલ બટન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ બટન પર ક્લિક કર્યા બાદ તમારી સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોવા મળશે, જેના પરથી તમને તમારો હપ્તાનો લાભ મળશે કે નહીં મળે તે તમે સરળતાથી જાણી શકો છો. અને મિત્રો, 18મો હપ્તો જમા થાય તે તમારા ખાતામાં આવ્યો કે ન આવ્યો અને મિત્રો, આવ્યો તો તેને કેવી રીતે ચેક કરવો, આ બધી માહિતી મેળવવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા આ ચેનલના માધ્યમથી મળતી રહે.